हे व्हाट्सअप गाइस, कैसे हो आप लोग? होप करता हूँ आप सब बढ़िया होंगे, तो बढ़िया ही रहना। आज का नया दिन नई शुरुआत के साथ। तो आज निकल चुके हैं नए सफ़र के साथ, क्योंकि आज है संडे और बहुत दिनों बाद आपका भाई व्लॉग कर रहा है। शायद भूल भी चुका है व्लॉग करना। और आज हमारे पास स्पेशल मेहमान आए हुए हैं, तो मिलते हैं गुज्जू भाई।
कैसे हो अली भाई?
बढ़िया बढ़िया। कैसे इतने दिनों बाद दर्शन दिया आपने?
भाई लद्दाख जाके आए आपकी कृपा की वजह से। <laughs> आपके सारे इक्विपमेंट्स हमारे बहुत काम आए, राइडिंग गियर्स है, बैग है, ग्लव्स है। सो लद्दाख की ट्रिप कंप्लीट करने के बाद सोचा कि मिलते हैं आपसे और चलते हैं अपने फेवरेट डेस्टिनेशन जहाँ पर आप जाते हो। आ, मेरा पहली बार है, वो एक टेम्पल है, उसकी विजिट करेंगे आज हम। सो एल डी भाई के व्लॉग में आप पूरा व्लॉग एंजॉय करो। आज वैगनार लेके निकले, हमारी फेवरेट गाड़ी है।
हाँ, दोनों भाई के पास बाइक भी आर वन फाइव और कार भी वैगनर, दोनों के पास।
सेम गाड़ी। हाँ
इसके पास भी यही वाला मॉडल है, मेरे पास भी यही वाला है। पर ये क्या थोड़ी पैसे वाली पार्टी है, तो प्योर पेट्रोल है हमारा भाई, कंपनी सीएनजी, और डेढ़ लाख ज़्यादा भी दिया है। तो जाते हैं बावला से, सागर भाई भी मिलने वाले हैं और जाएंगे उगतापुर के मेलडी माता मंदिर और Mogal Dham Ranesar.
Yes, दोनों जगह की विजिट करेंगे, फोटोग्राफ खींचेंगे, इंस्टाग्राम पर डालेंगे।
हाँ,
सो स्टे ट्यून, अभी जल्दी पहुंचेंगे। सफ़र तो स्टार्ट कर लिया है, घर से निकल चुके हैं।
जिसके पचास के उसको फॉलो मत करना, मुझे जरूर फॉलो कर लेना। <laughs> तो फाइनली गाइस जहाँ पहुँचना था, ઉગતાપોર કે મેલડી માતા કા મંદિર. તો ગુજરાતીમાં કહીએ તો ઉગતાપોરનું મેલડી માનું મંદિર. જ્યારે પણ હું આ રસ્તા પર નીકળું છું, હવે ગુજરાતીમાં બ્લોગ ચાલુ કરું કે જ્યારે પણ હું આ રોડ ઉપર નીકળું છું ત્યારે આ મંદિર પર મારે જવું પડે છે, જવું પડે છે અને જવું જ પડે છે. તો આવી ગયા છે ઉગતાપોરના મેલડી માના દર્શન કરવા માટે. અમે પણ દર્શન કરીશું ને આપને પણ દર્શન કરાવીશું. અહીંથી અમે હજુ જવાના છીએ મોગલધામ, તો મોગલના મોગલમાના પણ આપણે દર્શન કરવાના છે. અને ત્યાંથી અમારા એક મિત્ર અમને જોઈન કરશે, સાગરભાઈ બાવલાથી. એમને લઈને મોગલધામ જશું. મોગલધામ પતાવીને અમારી એક ફેવરેટ જગ્યા છે, જ્યાં અમે જ્યારે પણ આ રસ્તા ઉપર નીકળીએ છીએ મોગલધામ સાઈડ, તો રિટર્નમાં ત્યાં ભજીયા ખાવા માટે ઊભા જ રહીએ છીએ. અને એ બી એટલી મસ્ત જગ્યા છે ભાઈ, જંગલની વચ્ચે એક શોપ બનાવેલી છે સ્પેશિયલ ભજીયા બનાવવા માટે. અને જંગલની અંદર રહેવાથી પણ ત્યાં પડાપ પડી હોય છે ભાઈ ભજીયા ખાવા માટે. તો હું અને ગુજ્જુભાઈ આવી ગયા છે. ગુજ્જુભાઈ લાઈવ કરી રહ્યા છે ઇન્સ્ટામાં, હું અંદર બેસી મારો બ્લોગ બનાવી રહ્યો છું.
तो हमारे गुज्जू भाई का इंस्टा लाइव चल रहा है भाई साहब, आप लोग हमारे ब्लॉग में हो भाई, क्या लिखना चाहोगे कमेंट में बताओ।
लाइव लाइव रिकॉर्डिंग चल रहा है अभी।
હા, તો પહેલા ભાઈ આ મંદિર આ જગ્યા ઉપર હતું અને આ હાઈવે બનાવવા માટે થઈને મંદિરને અહીંયા ખસેડી લેવામાં આવ્યું છે. હવે મંદિરની નવી બિલ્ડિંગ અહીંયા બની રહી છે, પણ ક્યાં સુધી મંદિર તૈયાર થશે એની ખબર નથી. ભાઈ બહુ જૂનું મંદિર છે અને હું તો એવું માનું છું કે આ હાઈવે થોડોક આ બાજુ બની શકતો હતો, પણ લોકોને કંઈક અનેરો જ આનંદ આવે છે લોકોને હેરાન કરવામાં, બરોબર? એટલી પ્રાચીન જગ્યા, એટલું પ્રાચીન મંદિર એની જગ્યા ઉપરથી હટાવવામાં આવે એ વસ્તુ ભાઈ મને યોગ્ય ના લાગી. તમે શું કહેવા માંગો છો ભાઈ, કોમેન્ટ કરજો કે હાઈવે બનાવવા માટે હાઈવે થોડો સાઈડમાં પણ જઈ શકે છે, બહુ જ જગ્યા છે સાઈડમાં, ઠીક છે, સર્વિસ રોડ નાનો બની જતો, પણ લોકોની લાગણીને ઠેસ પહોંચાડવી એ વસ્તુ કેટલી યોગ્ય છે તમે કમેન્ટ કરી અને મને કહેજો. તો ફરીથી અમારા ખાસ મિત્ર સાગરભાઈ ભાનુશાલી. સાગરભાઈ કેમ છો?
બસ એકદમ મજામાં.
મજા મજા ને મજા ભાઈ.
મારો તમારા પેટ હલાને का था. આ જો આ મારો પ્લાન.
<laughs> वो फैक्ट्री है भाई की यहाँ पे, मोटे पेटा, अरे मोटा पैसा।
मोटी जान मोटा पैसा दिखा दो मारे जैसा।
हाँ चलो मैं तो ड्राइवर हूँ, ये दोनों सेठ है,
અરે હું તો પેસેન્જર છું.
सेठ। <laughs>
ઉબર બુક કરી છે મેં તો કે.
મેં તો ઉબેર બુક કીધી છે.
તો હવે અમે બધા ભેગા થઈને જઈએ છીએ, હું, ગુજ્જુભાઈ, સાગરભાઈ, અમે જસ્ટ પંદર મિનિટની અંદર મોગલ મોગલમાના મંદિરે, રાણેસર Bhayla પણ કહેવામાં આવે છે, તો પહોંચવાના છીએ. મેલડી માતાના દર્શન આપ લોકોએ કર્યા હશે અને હવે મોગલ માના પણ દર્શન અમે કરાવીશું. અને ભાઈ અમારા ગામડે જવાના રસ્તામાં ભાઈ અહીંયા ટોલ બની રહ્યો છે. સાગરભાઈ આ ટોલ ફ્રી કરાવડાવજો તમે અમારો, હે.
અબ તો તું પૈસા ભરેગા, बहुत ही જગ્યા હે.
મારા ગામડે જવા સુધીનો રોડ આખો ફ્રી હતો, હવે અહીંયા ટોલ ટેક્સ મૂકી દેવામાં આવ્યો છે.
તો મારા કેટલા બાકો નીકળે.
તો મારે લમસમ અઠવાડિયામાં એક કે બે વખત અમારે ગામડે જવું જ પડે છે, તો હવે ભાઈ ટોલ ભરવો પડશે.
હું ભણેલો નથી હો, વાંચતા લખતા વાંચી નાખું, બોલી નાખું, વાંચતા નથી આવડતું.
સાગરભાઈ ક્યાં ખા રહે હો સાગરભાઈ?
હમ માવા.
માવા. જો ભાઈ ગુજરાત, જો ભાઈ તમે ગુજરાતમાં રહો છો તો માવા ફેન હોવા જ જોઈએ.
માવા માવા.
માવો તો ખાવો જ જોઈએ.
આ માવા.
એ તો તુમ ભી ખા.
गुज्जू भाई ने ले लिया, सागर भाई ने ले लिया, अब मेरी
ઓય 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 ઓય, ભાઈ મેં નહીં ખાતા.
तो पहले हमारे એ હિન્દી હિન્દી તો સાગરભાઈએ મસાલો ખાઈ લીધો, ગુજ્જુભાઈ મસાલો ખાઈ લીધો, હું તો આવું ખાતો નથી એટલે
ગુજરાતી.
ભાઈ મંદિરે પહોંચી ગયા છે અને સાગરભાઈ આપણી ગાડી ચેક કરી રહ્યા છે. સાગરભાઈ, કેવી લાગી અમારી સીએનજી?
સીએનજી ના કહેવાય, આ તો ગાડી છે પેટ્રોલ વાળી, સીએનજી લાગતી જ નથી.
તો સાગરભાઈનું કહેવું એવું છે કે ભાઈ કંપની સીએનજી ગાડી છે, પણ ભાઈ એવું જ લાગે છે કે ભાઈ ગાડી પેટ્રોલમાં જ ચાલે, સહેજ પણ સીએનજી જેવું નથી લાગતું.
સ્વિફ્ટ સ્વિફ્ટ ગાડી લેવાય જ નહીં, આ જ લેવાય. સ્વિફ્ટ વાળા ગાંડા કહેવાય.
સ્વિફ્ટ વાળા ગાંડા કહેવાય, સાગરભાઈનું કહેવું એવું છે. પણ મેં એવું જોયું કે સાગરભાઈ, આપણે સ્વિફ્ટ રહી ને, સ્વિફ્ટ એક તો નીચી ગાડી છે અને આળી થાક લાગે ચલાવવામાં.
હા હા,
મને શી ખબર સીટ કમ્ફર્ટેબલ, સ્વિફ્ટ સ્વિફ્ટની જે સીટ છે ને એ મને કમ્ફર્ટેબલ સેજ બી નથી લાગતી.
સ્વિફ્ટમાં કેવું છે ખબર છે
હા, પેલી બાદ પથરો પડ્યો.
ફેવરેટ ગાડી આવી ગઈ આપણે.
મને આ મને કેવું લાગે છે ખબર, એક તો હાઈટ વાળી ગાડી છે અને બધી રીતે કમ્ફર્ટેબલ છે.
કે
એક તો જેબ ખર્ચમાં બી કમ્ફર્ટેબલ છે આ ગાડી.
સ્વિફ્ટ એક પાર્લે બિસ્કિટ થઈ ગયું છે કે પાર્લે પાર્લે બિસ્કિટ.
શું થઈ ગયું? સ્વિફ્ટ પાણીમાં નાખો એવું ઓગળી જાય એમ?
હા, કૂતરા બી ખાય, માણસ બી ખાય. ઓલમોસ્ટ કૂતરા વધારે ખાય છે સ્વિફ્ટ ગાડીને.
એમાં કાળે કાળી જ લે.
જે સમજદાર સમજદાર વ્યક્તિ હોય ને, પૈસાની દરેક સેવિંગ જાણતો હોય તે વેગેનાર જ લે.
મને ખબર પડી સ્વિફ્ટ. બરાબર.
ભાઈ આવી ગયા છે મંદિરે, લોકોની લાઈન લાગી છે આજના દિવસે પણ. ગુજ્જુભાઈ, સાગરભાઈ અને એલડીભાઈ ત્રણે ભાઈ પહોંચી ગયા છે મંદિરે.
ભાઈ ભાઈ ભાઈ,
ભાઈ એટમોસ્ફિયર મંદિરનું એક નંબર છે. મારે કશું બોલવું નથી, ખાલી આજુબાજુનું જે અવાજ આવે છે એ જ સાંભળો. મંદિરે દર્શન કરી લીધા છે. સાગરભાઈ, દર્શન કર્યા પછી કેવું લાગ્યું?
દર્શન દર્શન કર્યા પછી આમ દિલ મન બધું હળવું હળવું થઈ ગયું છે અને એમ એનાથી વધારે તમને અને ગુજ્જુભાઈને જોઈને વધારે આમ સુકૂન મળ્યું છે.
કેટલા ટાઈમ પછી મળ્યા આપણે પણ, નહીં?
તમને તો અક્ષર મળતો હોઉં છું, પણ આ ગુજ્જુભાઈને તો નથી કહેતા ડ્રીમ કહેવાય મળવું.
ડ્રીમ કમ ટ્રુ થઈ ગયું મારું.
હા,
ગુજ્જુભાઈ આ શું સાંભળી રહ્યા છે?
ये सब क्या देखना पड़ रहा है, अच्छा है मैं अंधा हूँ।
સચ મેં
ના ના ભાઈ, એવું કઈ નહીં. આ શોરૂમ પર મળ્યા હતા અમે I think ચાર પાંચ મહિના પહેલા,
ના, વધારે થઈ ગયા, બાર મહિના ઉપર થઈ ગયું, બાર મહિના ઉપર.
બાર મહિના ઉપર.
ભાઈ, તમને ડિસ્કસ કરવાના જ કીધું, તમે મારા બ્લોગની મિનિટ વધારો, એના માટે તમને વાત કરાવું.
તનું ફર્સ્ટ ટાઈમ વધારે તો
અમે અમારી લાગણી વ્યક્ત કરી શકીએ છીએ.
હા,
તમારા વ્લોગ ભલે લાંબા થાય, પચાસ મિનિટ, અમને શું વાંધો છે?
પણ તમે
અમારો જન્મસિદ્ધ અધિકાર છે.
તમે અમારી
પણ તમે મારી લાગણી છિન્ન ભિન્ન કરી રહ્યા છો, એનું શું?
છિન્ન ભિન્ન તો થવી જોઈએ, તો જ આગળ કંઈક નવું બધું ભીનું ભીનું થાય તમારું જીવનમાં.
હાલ તમારી લાગણી કેવી છે?
હાલ અમારી લાગણી એવી આમ અંતર અંતરાત્માથી મુગ્ધ થઈ ગઈ છે ને, આમ એવું સમજ લાગતું તો બધા આ લાગણીઓ, માણસોની લાગણીઓ, વેદના આખી લુપ્ત થઈ ગઈ છે, પણ આજે આમ મળી ગઈ છે.
નહીં, મને એવું લાગતું હતું પહેલા તમારું જીવન એવું હતું કે પેલું કૂવામાં દેડકા જેવું.
સંકોચાઈ ગયું હતું જીવન.
હા, અને અત્યારે તમે ખુલીને બહાર આવી ગયા છો.
આજે તમને આજે તમને લોકોને જોઈને આમ આમ લાગ્યું કે ના, હજી છે માનવતા જીવનમાં છે.
ગુજ્જુભાઈ, તમે શું કહેવા માંગો છો આ વાત ઉપર? આ વાત કોના માટે થઈ રહી છે તમને ખબર છે?
સહમત છું, સહમત છું. હા હા, ખ્યાલ છે. સ્વિફ્ટ વાળા
મારા છોકરાને કઈ કહેતા નહીં હો ભાઈ,
बच्चों अभी जहां बच्चे देखेंगे वहां हम टॉफी फेंका करेंगे,
फेंकने का टॉफी फेंकने का, बिस्कुट भी फेंकने का,
बिस्कुट। ओ हिंदुस्तानी भाव क्या बोलता है, जहां कुत्ता भौंका वहां साला पत्थर मत फेंको, टॉफी फेंको, बिस्किट फेंको,
बिस, बिस्कुट फेंको, बिस्कुट वो भी पार्ले जी फेंकना, वो अच्छा, उसको अच्छा लगता है, टेस्टी लगता है, उसको चाट चाट के खाता है।
टेस्टी।
हम चबा के खाते हैं, वो चाट के खाता है।
यहाँ हिंदी गुजराती मिक्स भवाड़ा चल रहा है, आपको कैसा लग रहा है?
બવાલ લાગે છે, બવાલ લાગે છે.
देखो कैसे खाता है, देख ओए सुन गुरु, वो अपन नहीं चबाते ना, वो पहले मुंह में रखता है, फिर उसको भिगोता है, फिर चाट लेता है, वो भिगो के खाने का।
તો ફાઇનલી પછી રિટર્ન આવી ગયા છે અને પહોંચી ગયા છે અમે એસજી હાઈવે. ગુજ્જુભાઈ, તમારે આંગળી ના આવે કેમેરામાં, નકર આંગળી કાપીને કટકા કરી નાખે, કટકા. વાત કરો છો તે. તો એસજી હાઈવે આવી ગયા છે અને ફૂલ ટ્રાફિક નો સામનો આપણે કરી રહ્યા છે ભાઈ. અત્યારે ફૂલ ટ્રાફિક મળવાનું છે, પણ પીક ટાઈમ છે, સાડા પાંચ થઈ ગયા છે, પીક ટાઈમ છે ટ્રાફિકનો. સાગરભાઈ મળ્યા, ગુજ્જુભાઈ હિંમતનગરથી આવ્યા ભાઈ, મજા આવી ગઈ. આજનો દિવસ ખૂબ જ સરસ રહ્યો અને ઘણા દિવસ પછી હું વ્લોગ કરી રહ્યો છું, કેમ કે મને વ્લોગિંગ કરવાની આદત પડી ગઈ છે હિન્દીમાં. તો આ વ્લોગમાં હિન્દી ગુજરાતી મિક્સ થયું હશે. તો હવે મોટા ભાગના વ્લોગ આપણે ગુજરાતીમાં જ બનાવવાના છે. ગુજ્જુભાઈ, શું કરું, ગુજરાતી બેસ્ટ છે ને મારા માટે?
યસ યસ.
અને મારા અગાઉ પણ જે વિડીયો મંદિરોના ને જે બનાવેલા છે ગુજરાતીમાં જ બનાવેલા છે અને ગુજરાતીમાં જ મારા વ્લોગ્સ ઘણા બધા વાયરલ થયા છે. હિન્દી બનાવ્યા પછી જ બધું ઠપ થઈ ગયું.
ત્યાં સુધી મેં ગુજરાતીનો સહારો લીધો, તાણે આપણી
એક મિનિટ, આ બટન દબી ગયું તો બંધ થઈ ગયું. ચાલુ, કન્ટિન્યુ.
પહેલેથી કે છેલ્લેથી?
ના ના ના, એવું તો સેવ કરી લીધું.
તો પછી ગુજ્જુભાઈ, આપણા જે બ્લોગ્સ આવતા હતા પહેલા ગુજરાતીમાં, એના ઉપર મેં તમને વ્યૂઝ બતાવ્યા, કેટલા વ્યૂઝ છે?
ઓલમોસ્ટ પચાસ હજાર પ્લસ.
હા, એક વિડીયોમાં તો એસી નેવું હજાર પણ પહોંચી ગયા છે. તો નિર્ણય આપણો છેલ્લે એ જ છે કે ભાઈ હવે ગુજરાતીમાં બ્લોગ કરવા છે, કેમ કે ગુજરાતીમાં અમને કોમેડી કરતા બી ફાવે અને મોસ્ટ ઓફ મારી જે પણ પબ્લિક છે જોવાવાળીને એ મોટે ભાગની ગુજરાતી જ છે.
માતૃભાષા જિંદાબાદ.
હા, તો હવે ભાઈ બ બાટી બોલાવાની છે ગુજરાતીની બ્લોગ્સમાં, તો મજા આવવાની છે બ્લોગ્સની અંદર. તો અઠવાડિયામાં એક બ્લોગ્સ હવે આવશે જ, રવિવારે વિડીયો શૂટ કરવા જઈશું હું અને ગુજ્જુભાઈ. ગુજ્જુભાઈ એમના બાઇકથી અને આપણે આપણી મર્સિડીઝથી જઈશું અને જે જે લોકેશન પર ગુજ્જુભાઈ જશે એ જ લોકેશન પર બંને ભાઈ જઈ અને વિડીયોઝ બનાવીશું એવું.
થોડું સુરતની ભાષામાં.
હા, તો અત્યારે આપણો પ્લાનિંગ આવો કાંઈક બની રહેલો છે, ઠીક છે? તો ગુજ્જુભાઈ, તમે કઈ કટેલા છો મારી વાત પર? તમે
તમારી વાત સાચી છે એકદમ,
સો ટકા સાચી છે ને આપણી વાત?
બરાબર છે.
બરોબર છે. તો હવે ડેલી આપણો બ્લોગ્સ ગુજરાતીમાં જ આવશે અને ટ્રાવેલિંગ પણ હવે ડેલી રવિવારે ચાલુ કરી દેવાનું છે અને ગુજ્જુભાઈ સાથે જે તે જગ્યા ઉપર જશે, જે તે જગ્યા ઉપર આપણે જઈને વિડીયો બનાવીશું. એવી જ જગ્યા ગોતીશું કે ગુજ્જુભાઈને પણ નજીક પડે અને મને પણ નજીક પડે, તો બે પાર્ટનરશીપ બની જશે. કદાચ એમને બાઇક ના લેવી તો કોઈ પણ વચ્ચે મિડલ જગ્યા ગોતીશું જ્યાં એમનું બાઇક મૂકી અને બંને આપણી મર્સિડીઝની અંદર જઈશું અને બ્લોગ બનાવીને આવીશું. શું
યા યા તો પછી ગાડી લઈને મારા ઘર બાજુ આવશે, ગાડી મૂકીને. મારા જોડે એક્સપલ્સ છે, એ એક્સપલ્સ લઈ લેશે ને હું આર વન ફાઈવ લઈ લઈશ. સો બે બાઇક તો છે જ, વાંધો નહીં. હમ વહાં સે બાઇક લેકે ઘૂમેંગી.
આપણને કારની જરૂરત હતી તો કાર છે આપણી જોડે, બાઇકની જરૂર પડશે તો સુપર બાઇક બહુ જલ્દી આવશે આપણા જોડે. શું કહેવું છે ગુજ્જુભાઈ?
Yes, super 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 bike.
હા, મહેનત ચાલુ છે. ભાઈની આઈડી છે ગુજ્જુ રાઈડર ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબની અંદર, અને આપણી આઈડી છે ભાઈ એલડી રાઈડર, ઇન્સ્ટામાં પણ એલડી રાઈડર છે. જો તમે મને ફોલો કરવા માંગતા હો ઇન્સ્ટામાં તો L space D space rider કરશો તો બે આઈડી બતાવશે, બંને બંને આઈડી મારી જ છે, તો જઈને ફોલો કરી શકો છો. અને આવા ને આવા રસપ્રદ કોમેડી વિડીયો અમે બનાવીશું. પેલેડિયમ મોલ આવી ગયા છે અત્યારે. આપણે જવું છે ગુજ્જુભાઈ મોલમાં?
ના ભાઈ ના,
નથી જવું? ચલો કેન્સલ,
ઘેર ભેગા થવું છે હવે.
નીકળ લોડિયન. તો ગુજ્જુભાઈને મોડું થઈ રહ્યું છે હિંમતનગર જવા માટે, ટાઈમ થઈ ગયો છે, છ વાગ્યા છે એક્ઝેક્ટ, અને ગુજ્જુભાઈને પહોંચવાનું છે અહીંથી પણ એકસો દસ કિલોમીટર દૂર.
આઠ વાગી જશે.
હા, હિંમતનગર, તો એમને પણ લેટ થશે, અંધારું થાય એની પહેલા એમને આઈને આપણે તકડી મેલીએ ધક્કો મારીને કે ભાઈ અહીંથી નીકળો, અમદાવાદ તમારા માટે નથી બન્યો, ઉપડો હિંમતનગર, એમ કરીને રવાના કરીએ છીએ. બરોબર, તો મળીશું આવા જ એક નવા વિડીયોની સાથે. ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન, વંદે માતરમ.
માત્ર.